અરુણ એ અમદાવાદના એક જાણીતા ઇજનેર હતા. તેઓ સ્વાભાવિક રીતે શાંત અને સમજદારીના હતા. કોઈને પણ કોઈને ચિંતાનું કારણ ન બનતા, પોતાના કામમાં મશરૂફ રહેતા. એક દિવસ તેમને એક નવા પ્રોજેક્ટ પર કામ કરવું હતું, જેમાં તેમને સયનજી નામની એક યુવતી સાથે કામ કરવાનું હતું. સયનજી, જે એક જાણીતી ડિઝાઇનર હતી, જ્યારે તેને અરુણ સાથે કામ કરવાની મૌકાની જાણ થઈ, તો તેણે ખુશીથી સંમતિ આપી. સયનજી સામાન્ય રીતે બહુ મૌન રહેતી, પરંતુ જેણે તેમને કંટ્રોલ કરી શકી તે માત્ર તેમના કાર્ય અને ક્રિએટિવિટી માટેની સમર્પણ હતી. આ પ્રોજેક્ટ દરમિયાન અરુણ અને સયનજી એકબીજાને વધારે સારી રીતે સમજવા લાગ્યા. એક જ ટેબલ પર બેઠા કામ કરતા કંઈક એવી વાતો બની ગઈ કે ધીમે ધીમે તેઓ એકબીજાને મળવા માટે ઉત્સુક રહેવા લાગ્યા. તેમના વચ્ચેની દોરબાર અને મીઠી શરારતો, એકદમ લજ્જાવટ અને અનમોલ વાતો તેમને વધારે નજીક લાવી રહી હતી. એક દિવસ, જ્યારે અરુણ અને સયનજી એક આર્ટ ગેલેરીમાં કામ વિશે ચર્ચા કરવા ગયા હતા, સયનજીને અરુણના ચહેરા પર થોડી ચિંતાની લહેંદી દેખાઈ. સયનજીને છેડતા અરુણે કહ્યું, "તમે હંમેશા પરફેક્ટ છો, તમારા મનમાં ક્યારેય કોઈ ગુમાવટ હોય છે?" સયનજી હસતી થઈ અને કહ્યું, "હું પણ માત્ર એક સામાન્ય વ્યક્તિ છું, જેમાં પણ વિચારો અને લાગણીઓ હોય છે." આ વાત એટલી ઊંડાઈથી પણ તોયને સ્પર્શી ગઈ કે અરુણને ખ્યાલ આવ્યો કે સયનજી સાથે ગહન જોડાણ વધુ એક નવો અર્થ ધરાવતો છે. આઈસ્ક્રીમના એક મીઠા ટુકડા જેવી નમ્ર અને સખત લાગણીઓનું એક નવું પ્રારંભ થવા લાગ્યો. અરુણ અને સયનજી વચ્ચે સમય વીતતી હતી, પરંતુ તેમનો પ્રેમ ધીમે ધીમે વધુ મજબૂત બનતો ગયો. એક સાંજ, જ્યારે બંને રાંધણિયા વિસ્ટીઓની વાત પર મશગુલ હતા, સયનજીએ અરુણને એક ખાસ વાત કહી. "તમારા જેવા લોકો, જેમણે જીવનમાં ધીરજ અને સમજદારી શીખી છે, એ લોકો દુર્લભ હોય છે. હું ખુશીશ ક્યારેય મૌન રહીને પણ આ રોશની અને સાનિધ્યની લાઇટમાં રહેતી છું." અરુણ હસતાં કહ્યા, "મને લાગે છે કે એ જ મૌન અને તમારા વિચારોની સાથમિલતી મારી લાઈફનો એક સારો ભાગ બની છે." આ વાતે બંને વચ્ચે એક અનોખી બાંધણી જગાવી હતી. પ્રેમ ક્યારેય શબ્દોમાં બયાન કરી શકાય એવી ચીજ નથી, પરંતુ એકમેકના સંકેતો, નમ્રતા અને એકબીજાને સમજવું એ જ સાચા પ્રેમના મૂળ છે. મહિને આઠો, અરુણ અને સયનજી એક યાદગાર બેસણાની યોજના બનાવી. આ કાર્યક્રમ તેમના માટે નહીં માત્ર કાર્ય, પરંતુ તેમના સંબંધો માટેનું મહત્વ ધરાવતું સંજોગ બની ગયું. તેઓ એક આકાશમાં જઈને એ આખું નકલ કરવામાં સફળ રહ્યા, જેના પછી તેઓને સૈર કરતા એકબીજાની આંખોમાં એકબીજા માટેના લાગણીઓ સ્પષ્ટ બની ગઈ હતી. અરુણને તે દિવસની જિંદગીમાં સમજી ગયું હતું કે આ મહાન વાતોને મહત્વ આપવું એ કોઈ વૈભવી ભવિષ્યની દરજ્જો નથી, પરંતુ જીવનમાં સંકલ્પ, પ્રેમ અને પરસ્પર સમજદારી સાથે પસાર થવાનું છે.
આ રીતે અરુણ અને સયંજી વચ્ચેનો પ્રેમ વધુ ગાઢ અને મજબૂત બની ગયો. તેઓ જીવંતધારા જેમ એકબીજાને વહેંચતા ગયા, જે તેમના દ્રષ્ટિમાં યાદગાર અને અનમોલ બની ગયો. પ્રેમ એ નમ્રતા, વિશ્વસનીયતા અને સંલગ્નતાનો એક આનંદદાયક સંકલ્પ છે અને સયંજી અને અરુણના આ સંબંધે તેને સંપૂર્ણ રીતે પ્રમાણિત કર્યું. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.